તો જય માતાજી મિત્રો, રામાધણી વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, બે દિવસથી આપણે વ્લોગ બનાવતા નહીં, કારણ કે કોમ હોવાના કારણે આપણે વ્લોગ બનાવતા નહીં. તો મિત્રો, આજ તો બહુ પતંગ ચકતા નહીં, ચોય હાલે એક ચોક ચકતો તો પાછળ હવે સડતો હોય તો બતાવું. જો સડે રા બે ત્રણ પતંગ છે, દેખાતા હોય તો જો, એક તો આર્યો, એક એની નીચે જો આર્યો, બે જોડે છે અને એક હમણાં છે. જો ત્રણ પતંગ ચડ્યા હરા, હમણાં પણ સડતા નહીં અને બે બીજા છે, હમણાં પોચ પતંગ ચડે હરા, વધારે નહીં. અને હમણાં ચડતા હોય તો બતાવો, હમણાં તો બીજા કોઈ પતંગ ચડાવતા નહીં. મિત્રો, આ ચક્કા નકરો અવાજ બહુ કરે છે. તો મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામમાં નોમવાળા વિડીયો બનાવવાનું ચાલુ જ છે. તો જે ભાઈને નોમવાળો વિડીયો બનાવવો હોય તો પીપલાણાનો રાજા આઈડી ફોલો કરી અને મેસેજ કરી દો, બે ત્રણ દિવસની અંદર બની જાય. તાત્કાલિકમાં કોઈ પણને વિડીયો બનશે નહીં, બરાબર? તો બે ત્રણ દિવસની અંદર વિડીયો બની જાય. તો વિડીયો બનાવવો હોય તો પીપલાણાનો રાજા અને પાટણનો બંકો પણ આઈડી ફોલો કરી દેજો. અને આપણે ફેસબુકના આકાશ ઠાકોર આઈડી ફોલો કરી દેવાની અને યુટ્યુબમાં જે બ્લોગ જોતા હોય તો એ પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જો આજે હવે આપણે જવાનું છે ગોમમાં કે રામાપીરનું મંદિર કેટલે કોમ આવ્યું છે. કોમકાજ ઘણું ચાલે હેરું હેડે હેરું, પણ જોઈએ કે કેટલું ઝડપી કોમ ચાલુ થયું છે, બરાબર? જેમ આપણે કીધું હતું કે જેમ કોમ થશે એમ આપણે બ્લોગમાં બતાવી જા. તો મિત્રો, આપણે લગભગ બીજથી પહેલાં આપણે વિડીયો બનાવ્યો હતો કે આટલું કોમ થયું છે. તો મિત્રો, આજે હવે આપણે જઈએ કે કેટલું કોમ થયું છે તમને બતાવીએ. એ તમને વિડીયો જોશો કે વિડીયો પેલા વિડીયો જોયો હશે, પહેલાં વિડીયો કે આટલું કોમ થયું હતું ચા. તો આજે હવે બ્લોગમાં જોશો એટલે તમને ખબર પડી જ જશે કે આટલું કોમ થયું છે, આટલા ટકા, પાંચ ટકા, બે ટકા, સમજે? એટલે હવે આપણે હવે અહીંયા જવાનું છે, હવે ડાયરેક્ટ મંદિરે જઈને મળીએ કન્ટિન્યુ. મિત્રો, કોમકાજ બહુ ઝડપી થઈ રહ્યું છે, પથ્થરનું કામકાજ ચાલુ જ છે. લો, શું કહો? જય બાબારી.
જય બાબા, જય બાબા, જય બાબારી, જય બાબારી.
મિત્રો, જો આ બીજા પથ્થર આવી ગયા, પણ હજુ ખોતરવાના છે. જો
અમે લંબા લડાવીએ છીએ.
છે છે હો.
જય બાબા રે, જય બાબા રે,
હા, થેપલા ચાણ આવા ખવડાવવાના કે.
બાબા રે, જય બાબા રે,
જય બાબા રે. તો મિત્રો જુઓ, મંદિરનું કામકાજ ચાલુ જ છે, પણ હવે આપણે હવે બે ત્રણ દિવસ થોડું કોમ થઈ જાય ને પછી આવશે ને, કોમ ચાલુ હશે બપોરના ટાઈમે કોમકાજ ચાલુ હશે ત્યારે આવશે કારીગર જોડે. શું કેવું શું કેવું મંદિર કેવું બનશે એટલે જબર બનશે ને?
જય બાબા રે. અલ્યા જય બાબા છે, મેળો ભરાવાનો, તમે આવજો.
સાચું કે?
હા,
તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો કે,
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો,
અને મારા ભાઈને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.
તો મિત્રો જુઓ, અમારે જૂનું મંદિર તો તમે જોયેલું જ હશે. અને અમારા નેહાળ, અમારે મારા ગામની નેહાળ,
આઈડી નામ શું ને?
Ramadhani vlog વ્લોગ અને પાટણનો બંકો આ ઇન્સ્ટાગ્રામમાં, બરાબર.
Rama ધણી.
મિત્રો જો હજુ આટલું જ કામકાજ થયું છે, પથ્થરનું કામકાજ છે એટલે નકે જો પથ્થરને શું ખોતરવાનું બધી ડિઝાઇન પાડવાની હોય એના કારણે તમે જુઓ જે પથ્થરનું કામકાજ થતું હશે, જે આજુબાજુના ગામડામાં તમને ખબર જ હશે કે પથ્થરના કોમનું બહુ વાર લાગે છે. બર એ ક્યારે ને અરે નવા આયા ચાણ આયા
આજે જ પથ્થર લાવ્યા છે નવા, આજે જ પથ્થર લાવ્યા છે. અત્યારે આજ લાયા હતા. ટ્રેન આવી હતી, બધા પથ્થર ઉપર મોકલ્યો ને આવ્યા, આજ લાયા નવા.
એવું એમ, બરાબર એમ. તો મિત્રો આ નવા પથ્થર આવી ગયા, પણ એ હજુ ડિઝાઇન ને બીજાને હજુ ખોતરવાને બોતરવામાં તો લગભગ એક વર્ષ થઈ જ જાય કમ્પ્લીટ. કેમ કે મિત્રો આ પથ્થરનું કામકાજ છે ને એના લીધે. શું કેવું ટેણી?
હા હા, જય બાબારી.
જય બાબા રે. નિહાળ જાય ચકણ આઈ નિહાળ એવું એમ?
હા હા, આઈ
સાચું કે તાર નિહાળનું નામ ચમ પૂંછી નાખ્યું છે?
પ્રાથમિક શાળા એ તારમાં લખી નાખ.
હે
પીપળાણા પ્રાથમિક શાળા.
ચમ નહીં લસ્યું?
પીપળાણા પ્રાથમિક શાળા.
હા, તો ચમ બોર્ડ હટાઈ નાખ્યું એમ?
સી ખબર લખવાનું છે.
એવું એમ એવું એમ. તો મિત્રો જુઓ,
આજે તો બહુ છોકરાના લઈ લીધા છે અંદર બ્લોકમાં.
હા, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો હવે જુઓ, આપણે હવે રામાપીરના દર્શન કરીને હવે ઘર બાજુ જાઓ. તો મિત્રો જેમ કોમ થાય એમ બ્લોગમાં બતાવી જા. આવી જાઓ તેની પાછળ આવી જાઓ બસ.
બધા ગંગા જય બાબા લો.
તો બોલો જય બાબારી.
જય બાબા.
તો મિત્રો હવે આપણે ઘરે જઈને મળીશું, રામાપીરના દર્શન કરીને હવે ઘરે જવાનું છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બ્લોગ કેવો હતો કોમેન્ટ કરજો. જય માતાજી, જય બાબારી.